Hi guys, good morning, welcome back to my YouTube channel. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો.
એ ધારું ભાખરી કરી દે તો.
હું તાર નોકયું હે તાર નોકયું.
ભાખરી બનાવી દે મારો દીકરો.
હું તાર નોકયું પે પે પૈસા પછી દઈ દો.
ના રે.
હે
પે પૈસા પે પૈસા પે પૈસા
હે પેલા
वाह क्या सीन है, वाह क्या सीन है।
પૈસા આપવાના, પૈસા આપવાના, પછી ભાખરી બનાવી દઈશ ને મને. હાલ તાર નાના ઉઠી ગયા, હાલ ચા ભાખરી બનાવી.
પે પૈસા ને
પેલા ભાખરી બનાવી પછી પૈસા મળે ને, એવું નું હાલ.
પે પૈસા પે પૈસા.
હાલ હાલ તારું આ પૈસા દઈશ. હાલ ભાખરી તો વણી દે.
આ પાછી આવી
ઈ ભલે આવી, તું લઈ જાજે તાર ઘરે હો. જોઈશ હાલ આયા.
માતે સોતા પેન તો હે.
કેટલા? તૈન તૈન જરીક સાર આ લઈ જાજે હો.
હા
કા તારું સ્કૂલે નથી જવાનું?
હા સારી.
જવાનું હે?
હા.
રજા નથી?
ના.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ બોલો નહીં કા?
Good morning.
શું કહેવાય ગુડ મોર્નિંગ? તું મને શું કહે છે?
Good morning.
Good morning. Radha કે છે નાની?
હાદા.
હે આધા કે આધા?
હાદા. હા. હાદા.
રાધા કે
હાદા.
ચોખ્ખું બોલ લે. રાધા કે ને?
હું ચોક્કસ બોલું.
રાધા કે?
આ દકલા ને.
રાધા કે?
બે ના.
રાધા બોલ.
બોબડો છે હાવ. આવતો ન નિશાળે વયો જા. તાર તારે આવું નહીં અમાર ઘરે હો.
દકલા ત્યો. વાહ.
આવવાનું જ નહીં, આવવાનું નહીં.
આવી.
દક સેમ કઈ માનીએ. તારે આવું નહીં અમાર ઘરે. દક્ષ
હું તને
ઈ ઓલું ક્યાં
તારું ગુડ મોર્નિંગ. ઓય તારું
નિશાળે જા.
ગુડ મોર્નિંગ બોલ.
ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ.
જય સિયારામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ. સ્કૂલ ન જવાનું?
સાહેબ.
ક્યારે?
હમ્યા.
હમ્યા કેટલા વાગે?
હા. દસ વાગે.
દસ વાગે? નવ વાગે. હવે નવ વાગે જવાનું હો.
નવ વાગે. હા.
તને થાવ
રાધા નાની કઈ કે રેસકોર્સ જવાના અમે.
હેસકોટ નમે જયા.
ક્યારે જવાનું?
તું આવતો ન,
હમ્યા.
ક્યારે જવાના કે મારે આવું હે કે તો
બપોરે.
તો આવું હે અમારા રે?
હા.
તારું ન આવતો ને,
આવીશ કે
આવી.
જો ના પાડે.
આવી.
નો આવતો, નો આવતો ને.
શું કરતો તો?
અમે તઈ તો તો
<laughs> દક્ષ ગુડ મોર્નિંગ, જય સિયારામ.
ગુડ મોર્નિંગ, જય સિયારામ.
પપ્પા ગુડ મોર્નિંગ, જય સિયારામ.
ગુડ મોર્નિંગ, જય સિયારામ બધાને.
મમ્મી ગુડ મોર્નિંગ, જય સિયારામ.
ગુડ મોર્નિંગ, જય સિયારામ. હાલો બધાય નાસ્તો કરવા.
અત્યારે નાસ્તામાં છે ચા અને ભાખરી. હાલો તમે બધા પણ નાસ્તો કરવા. ત્યારે ભાભી અને ભાઈ આવ્યા છે. શી જવાના છે ભાભી લગ્નમાં?
મારા બેનની સગાઈમાં જવાનું છે.
બેહો, પાણી પીવો, ચા પાણી.
હા, તો હવે જલ્દી જાય અમે. જલ્દી થાય એમાં બેનની સગાઈ અત્યારે કેટલા બધા વાગી ગયા? દસ વાગી ગયા.
દસ વાગી ગયા.
તો આજ મોડું થઈ ગયું છે, વહેલું જવાનું હોય ને તો આજે જાવ
હા, ચા પાણી નથી પીવું?
થોડી. હવે ચા પાણી આવીને પી લેશી તમ તારે.
હા
આવીને પી લેશી એમ ફોન કરી દે, ચા પાણી બનાવીને રાખો. અમે ચા તો નથી પીતા, ઠંડુ મંગાવજો ને, કઈ વાંધો નહીં.
હા હા, મંગાવી રાખશું.
સારું લ્યો.
અત્યારે દક્ષા સ્કૂલ જવા માટે તૈયાર થાય છે અને મેં ઘર રસોઈમાં કચરા પોતા કરી નાખ્યા છે. મમ્મીએ વાસણ અને કપડાં ધોઈ નાખ્યા છે. હવે મમ્મી કપડાં સૂકવે છે.
હા, કપડા ઉપાડે ને.
એ ધોઈ નાખ્યું.
આ પાણીપુરી વાળું કઈ નથી ને?
હા, પાણીપુરી વાળું ડકો કેમ ખાતો હતો?
એ બગાડ નાખ.
અડધું પાણી ઢોળી નાખ્યું.
એ
ચેલેન્જ કરતા કરતા નહીં પૂરી. વિદ્યા આવી ગઈ છે સ્કૂલ જવા માટે.
એ પડી જ જતું હતું, રહેતો જ નહોતું તો પડી.
હાય વિદ્યા, પેપર પૂરા ને હવે તોય જવાનું નહીં હજી બાકી.
હા.
પેપર થઈ ગયા તોય જવાનું.
આ દાંત શું કાઢસ તું? હે હે
હા હા,
તારે નથી જવાનું?
જવાનું એમ.
પેપર પૂરા થઈ જાય તોય પછી રજા.
એને બાવીસ તારીખ લગી જવાનું. કઈ તારીખ?
વિદ્યાને બાવીસ તારીખ લગીને,
હે,
એને બાવીસ તારીખ બેને હારે વેકેશન કરશે. તારે ક્યાં રોકાવા જવાનું દક્ષ?
જસુપુર.
<laughs> જસુફુની.
એને એના જસુપીન જવાનું છે. એને એના મામાના ઘરે નથી જવાનું.
વિદ્યા તારે ક્યાં જવાનું છે? નાન હે
વિદ્યાને જવાનું એની દાદીના ઘરે.
દાદીને ઘરે.
ના ના, માસી.
એ હાય ગાઈઝ, અત્યારે જો મેં રોટલીનો લોટ બાંધો નાખ્યો છે અને હવે હું રોટલી કરું છું. જો કેવી થઈ. કેવી છે મમ્મી?
અસલ થઈ હો, મસ્ત.
લાંબુ થઈ છે
હા, તો એમ જ શીખવાનું હોય. કઈ પરબારી કોઈને રોટલી કરતા આવડી ન જાય, શીખવું પડે. એમ શીખવાની હોય જો.
તો થઈ ગઈ ને ગોળ.
હા, આ લોટ તે બાંધ્યો ખુશી?
હા.
હા, મસ્ત બાંધ્યો. હા, ખુશી બેન રોટલી કરતા શીખે હે. હે ખુશી?
હા, બસ ને.
હા.
માથ્યું દવા કીધી બેસી.
હમ આમાં ખુશી બેન રોટલી બનાવતા શીખી જાય એટલે તારે જ બનાવવાની હે ને રોટલી, કે પછી આળસ થાહે?
ના, બના બનાવ.
હે ખુશી, બનાવીશ કે નહીં બનાવી?
હમ. બનાવી.
બનાવીશ.
હમ.
આમાં ખુશી રોટલી બનાવતા શીખે. પેલા રોટલી શીખવાની એમ ને,
હા.
પછી ભાખરી.
હમ.
હા, શું બનાવતા આવડે ખુશી તને?
મને ચા.
હા, ચા બનાવતા આવડે. બીજું?
બીજું કાંઈ નહીં.
બીજું કાંઈ નથી આવડતું? લીંબુ શરબત, મેગી બનાવતા આવડે.
અને મેગી. હમ.
બીજું શું આવડે? લીંબુ શરબત બનાવતા.
હમ. હમ.
તારે શીખવાનું છે ને હવે
હા.
રોટલી બનાવવાનું એમ ને? હા, એમાં ખુશીને શીખવાનું છે રોટલી બનાવતા.
ગે.
દરરોજ તાર બનાવવાની રોટલી?
હા, હું બન
હા હા, અમારે ખુશીએ રોટલી મસ્ત કરી. ખુશી માખી તું ડાળ,
એ બેહે છે, હું શું કરું?
એને ઢાંકવું પડે.
શું ભાવ?
જામ બૈરું વાસણ ઢાંકી દે, ડબ્બો નહીં.
ડબ્બો. તો કાઠળ.
હા હા, ઢાંકવું પડે, ઢાંકી દે. હાલો,
બસ.
હા બસ.
હવે આમ ગોળ કરવાનું.
કેમ ગોળ કરવાનું?
આમ.
હા, ખુશીબેન ગોળ કરે.
હમ.
હવે બે તો બનાવી લાય, બીજી હું બનાવી નાખું.
ના, હું બનાવી.
તારે બનાવી?
હમ.
હવે દરરોજ બે બનાવી તો ઘણી. હે ખુશી, એટલે શીખાઈ જાય છે નહીં?
હા, શીખાઈ દે. હું આવીશ.
હા, તને પૂજા કહેતી હોય ને તું શીખતી હોય તો તારે શીખવાનું નહીં.
હા.
પૂજાને આવડી ગઈ છે ને રોટલી બનાવતા,
એને શાક બનાવતા આવડે.
શાક બનાવતા આવડે. હવે તારે શીખવાનું કા?
હમ.
એ તને કહેતી હોય તું શીખ ને, તું શીખ નહીં, એટલે તારે શીખવાનું હે. હા, એમાં ખુશી શીખી જાય હો હવે.
બપોરના જમવામાં છે ભાત, ફુલાવર બટેકાનું શાક, રોટલી, મરચાં અને છાશ. હાલો તમે બધા પણ જમવા. હાય ગાઈઝ, મારા પપ્પા જો ગોરસ આંબલી લઈ આવ્યા હતા અને આને અમે થોડીક વાર ફ્રીજમાં રાખી હતી, હવે ઠંડી થઈ ગઈ છે, તો અમે બધા હવે ગોરસ આંબલી ખાશું. હાલો તમે બધા પણ ગોરસ આંબલી ખાવા. દક્ષ અહીંયા ફોન જોવે છે. તારે ગોરસ આંબલી નથી ખાવી? નથી ભાવતી? એ હું તારે નીચે રાખીને હું તો સહી કાઢ લે રૂમાલ. એમ હોવાય સીધો હું હાય તો કે. જો તમને આજનો વ્લોગ ગમે તો અમારી પીઆર ફેમિલીને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Bye guys.